આમાં હે નહીં ને કઈ અંદર? આ લાકડા લઈ લેવા, એ પ્લાય પડી મોટી, બધું ઉપાડી લેવાય. જો આ લાકડા બાકડા તમારે બારવા થાય. આ હું ઓહો. So hi guys, good morning, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં રહેજો. તો ભાઈ સવારના વાગ્યા છે 9:41 ને આપણી મોર્નિંગ થઈ. તો નાસ્તો વાસ્તો કરી લીધો હોય ને હવે કંઈ ગોતી આપણે ફ્રીજમાં કંઈ પડ્યું હોય તો વળી મીઠું મીઠું ખાઈ નાખી, બરોબર. ये डिब्बा दिख रहा है, डिब्बा ये पूरा नहीं तो ये पूरा ही कर जाते हैं। अभी लपेटे में लेंगे इसको। खुलेगा भी नहीं। हाँ, जे लिया लपेटे में। अभी दो और है, उसको भी अभी लपेटे में लेंगे। તો ભાઈ ગાડી સાફ થઈ ગઈ ને હવે હેલ્મેટ બેલ્મેટ પહેરીને નીકળ્યું આપણે. એક નવી સાઈડ છે, ત્યાં જઈને ત્યાં તમને થોડુંક આમ દેખાડું નવી સાઈડનું, પછી આપણે આગળ જોઈએ. તો ભાઈ ભૂત બંગલે આવ્યા હતા આપણે અત્યારે. આના બંગલે ભાઈ, આ ભૂત બંગલો જ છે, તું જી કે. હો ભાઈ રાતના અને આજે દીના બ્લોગ કાંઈ બન્યો ને એટલે રાતે આ જોતા ભાઈ ભાઈ ચેક કરવા આવ્યા.
ચેક કરવા આવ્યા હતા કે.
ભૂત ભૂત નથી થતું ને જોજો, બીક લાગે હબાવને, એને માન ફાટે હે. જોતા આય કચરો પડ્યો. હો ડાઇનિંગ
તો
અહીં ભાઈ કોક અહીં હે ને કંઈક થતું જ હોય તો જ ઘર મૂકે અહીંયા. તું ગમે એ કે કઈ હે નહીં ને બહુ.
કઈ નથી આમાં.
આ લઈ લેવાય ને લાકડા, તમે એમ કહો હે નહીં લાકડા.
આ લઈ જવાના.
જોઈ લ્યો બધું આમ તૂટી ગયું હે, આમ ભૂત બંગલા જેવું હોરર હાઉસ છે ભાઈ. વાહ શું છે
કઈ નથી આમાં કઈ.
આમાં લાગે બીક હો. હે કાંઈ કાંઈ નથી, જો બધું ખાલી પડ્યું આવું.
ના,
આવા એરિયામાં એને મને આવું મકાન મૂકી દીધું. આ પાછું બનવાનું છે કે શું કરવાનું?
બનાવવાનું છે આમાં પાછું.
અહીં હું બાલ્કની છે કા?
હા, બાલ્કની.
સો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? તો આજે આપણે બીજો દી ઉગી ગયો છે સવારનો. 25 તારીખ થઈ ગઈ ને 9:13 થઈ ગઈ છે. કાલ રાતે ગયા હતા ભૂત બંગલે, પણ અહીંયા સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું, તો પછી હરખો વિડીયો શૂટ ના થયો. બરોબર, સવારે હવે બ્લોગ કન્ટિન્યુ કરી તો જોઈએ આગળ શું થાય શું નહીં. બરોબર, તો જોતા રહ્યો અને નાસ્તો બાસ્તો કરીને પછી જઈએ આપણે. બરાબર, તો જોતા રહ્યો. હાલો. તો ભાઈ આ જ છે આપણી નવી સાઈડ, જોઈ લ્યો. હજી ચાલુ જ કરી છે આપણે. આ પડ્યા આપણા ચોકા થોડાક, અહીં થોડોક લાકડ ને બધું પડ્યું, લાકડ ટેકા બેકા ને પાટિયા. આ હું પકા આ બપોર વેરાના તે ભડકા કર્યા.
તો ઠંડી કેવી છે?
આ બપોર વેરાની તને ટાટ પડી?
ઠંડી કેવી છે આમ જોવો તો.
આ બપોર વેરાને જોતા
એટલે એવું હોય યાર.
તમને પણ બહુ ટાટ પડે. હું
ટાઈટ તો પડે તો.
બપોરે કઈ થોડી ટાટ પડે.
ઠંડી તો બહુ હોય યાર.
તો ભાઈ આજ બીજો દી રાત થઈ ગઈ ને આઈ રહ્યો વિજય મજૂર મૂકવા આવ્યો તો અહીંયા. આઈ રહ્યો ભૂત બંગલો જવું. અહીંયા મજા આવે ને રહેવાની બાકી?
હા, મજા આવે.
આમ બીક બીક નથી લાગતી ને?
ના.
જઈ રહ્યો ભૂત બંગલો, આ સામે છે ઈ. ભાઈ ભાઈબંધના ઘરે આવ્યા હતા ને આપણી ગાડી આવી રહી ને આ સત્તુભાની ગાડી પડી. આ બધું જો હમણાં ઓટો બોટો કર્યો બેહવાનું. આ આવી ગયા સત્તુભા. શું હાલે ભાઈ, મજામાં?
મજા મજા, તું કે મજા હારું?
હો. આ શું કર્યું બધું ભાઈ?
બધું જો આ તને શું લાગે, આ કોને કર્યું હોય?
આ બધું કલર બલર કરવાનું લાગે.
અરે ભાઈ, આમ જો આ સાઈડ તો આવો તો ફિનિશિંગ જો.
હા ભાઈ, આપણે હાથ ને હો, આ એક એક કારીગર અહીંયા નથી રાખ્યો, હાથે કર્યું બધું હો.
હાથે કર્યું હે ભાઈ?
હાથે ભાઈ, કાયદેસર.
ભાઈ આ શું કલર બલર હાલતો લાગે બધો.
કલર તો હજી ખાલી ઉપર માર્યો ભાઈ, હજી તો આ બધી બાકી જ છે.
આટલામાં ખાલી ઓલો ટ્રાય કર્યો લાગે.
ટ્રાય કર્યો હજી બાકી છે.
ચેક કરવા કેવોક લાગે છે હજી તો. આમ જો અહીંયા કલર હજી આવશે.
આ આપણે હવે નવી બેઠક થઈ ગઈ આપણી.
આપણે આ નવી બેઠક.
આ શું થયું?
આ ભાઈ, આ નવા કારીગર હોય ને એટલે આવું થાય જો.
કર્યા ના હોય ને તમે કોઈ દી પાછા.
કૈરા ના હોય ને નવા કારીગર ભાઈ.
જોઈ લ્યો, હવે આપણી બેઠક થઈ ગઈ હાઈ ક્લાસ. આમાં હે ને હવે તું ઓલો એક કથાઈ કલર મારી દે ઝાડવામાં તો મસ્ત લાગશે.
ઝાડવામાં કથાઈ કલર મારીને આખું આમ છેટ સુધી મારી નાખો કથાઈ કલર.
હાઈ ક્લાસ થઈ જાય. બાકી હવે નવો કલર થઈ જાય ને પછી આપણે સરખો આમ દેખાડશું દિવસના.
અને
બરોબર?
અમારો હાવજમાં ઉપર ચડે ને
હા જોયું કેમ આવે બાકી ડીપર મારે હો, કાયદેસર ડીપર મારે.
આખું જો અમારે હાવજ ને આમ જો એ ડીપર મારે અમારો કાયદેસર ડીપર મારે.
ભાઈ પાટો ને લેવા આવ્યા હતા, હાથમાં લાગ્યું હતું એટલે. શું લાગ્યું તું હું?
એ ભાઈ જે લાદી હતી ને તોયડી તોયડી ને તો મેં કીધું હવે લાદી જ બીજી લાદી તોડું.
હા હા,
બીજી લાદી તોડવા ગયો ને તેમાં અંદર ખૂણો અંદર વયો ગયો.
ઓલો ખૂણો લાગ્યો એમ. હવે આપણું બુલેટ ચાલુ કરી. ભાઈ હવે ચા વાળું શું છે બધું?
ચા હાલો ચા પી, બીજું શું છે આમાં?
આ બોલ ભાઈ. હા, રાઈડર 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 લાગ્યો બાકી કલેજો. હાલો ભાઈ, આની બેટરી ઉતરે અને ચા બા પી નાખી પેલે. તો ભાઈ રજવાડી આવ્યા હતા ચા પીવા. હાલ ભાઈ ચા પાઈ દે.
હું પીવડાવું?
તો તું યાર આ ગાડી બાડી આમ જો ને તારે યાર આમ રાઈડર બાઈડર લાગ.
પૈસા નથી કલેજા, પૈસા નથી કલેજા.
પણ તું આમ રાઈડર બાઈડર લાગ તો ભાઈ પૈસા તો હોય જ ને.
ના ના, તો આજથી રાઈડર બનવાનું બંધ
આ કા ભાઈ બધું મૂકી દીધું? આ કાંઈ વાંધો નહીં, હાલ હું પાઈ દઉં, એમાં મૂંઝાવાનું થોડું હોય.
મૂકી દીધું. તો હાલો આજથી ચાલુ રાઈડર. જા આપણો ભાઈ
ભાઈ રજવાડી આવ્યા હતા. ક્યાં પંકજભાઈ?
પંકજ અંદર વયો ગયો. આપણે જોઈ
અંદર વયો ગયા. ભાઈ કહી દે તો તન ચાનું. તન ચા જ પીવાની કે આમાંથી કઈ લેવાનું હે?
પેલા ચા પી ભાઈ, કેમ કે અત્યારે તો કઈ ઈચ્છા નથી થતી ભાઈ આમાં કઈ ચાનું.
કઈ લેવું નથી આમાંથી? આ ઓલા ડબ્બા પડ્યા અહીંયા, કઈક તો લે.
ના ભાઈ, ઈચ્છા નથી, નકર તો લઈ લે.
ચા આવી ગઈ ભાઈ. આ ભાઈ કાકારે ચેસ કરી જાય, ચેસ કરવાની ભાઈ કાકારે. હાલે ભાઈ કાકારે ચેસ કર, પીવા માંડ્યો અહીંયા ભાઈ, પછી જ ચા પીવાની.
કાકો બેવડો હે, જો એની આખું કહી દે,
હા એ આને ઓલા ઉપાડી ગયા તા ને મ્યુનિસિપાલિટી વાળા.
ફૂલ નશામાં હે કાકો. હા, પછી મેં એક દી જોયો હતો પછી
હા ભાઈ 24 કલાક જેલમાં રહીને આવ્યો
જો આમ ભાઈ બુટલેગર હે કાકો, દારૂ પીને જ બેઠો.
ભાઈ, 24 કલાક જેલમાં રહીને આવ્યો હતો અને 24 કલાક બહાર જ બેઠો હોય અહીં.
પછી એનો માલિક રિક્ષામાં ચડાવીને લઈ આવતો હતો. મેં સ્નેપ બનાવી, વિડીયો હજી પડ્યો, લટકાતો હતો, વાય બેઠો હતો ભાઈ.
વિડીયો હે ને હજી કા મજા આવતી હશે ભાઈ એના. આમ વ્યૂ જોતો હોય આખો દી મોજે મોજ કે હે. હું તને પેલા જ કેતો હતો પેલા તો આસિયો આવી ગયો હે.
બસ
શું કરવા આવ્યો આસિયા?
રનિંગ
આમાં દેખાતો નથી આસિયા, તું અવળો કારો હો.
આવી જાય.
પણ અહીંયા નથી આવું, અહીંયાથી બોલ ને તું.
રનિંગ કરવા આવ્યો.
અને એક આ મહેમાન આવ્યા ને મહેમાન કે ગાડીને ચક્કર માર્યો. જોજે ભાઈ, જો ભાઈ ગાડી હે ને વીમો નથી એનો, એટલે ચક્કર મારતો જરીક ધ્યાન રાખજે બરોબર.
માન મર્યાદા સભ્યતા રાખીને મારજે.
હા વીમો હે ને પૂરો થઈ ગયો હે, એકવાર ઉપાડી લીધો હે, એટલે તું મારો ભાઈ જરીક નિરાતે જાજે ને, નકર અમારા મમરા ભરાઈ જાય એ ખબર હે.
અને તું પડજે નહીં, પ્રેમ ભાવથી પ્લેજ કરીને ઊભી રાખી દેજે, પગ પહેડીને.
હા આને કાંઈ શીખાડજે ભાઈ, નક તારે વીમો કરાવી દેવો જોઈએ નવો, બરોબર. આ જી થાય નહીં ભાઈ, નથી વીમો એ કે જી થાય.
હા,
આસિયા પકડજો. હાલો બાજો હવે હવે કે હાલ બોલ બોલ.
ના, અમારો તો ફિક્સ જ તે કીધું કે
અમારું તો ફિક્સ છે. તું
હા પણ
હું તું શરત મારે
કે હું જ ગુંડાવી નાખું
દોડી દઉં કહું તો હું તમને અહીંયા સમર્પણ થી ને આમ જગત ના કહું ભાઈ ઊભો ના રહ્યો, ખબર તને?
ક્યાં સુધી દોડી દઈશ. આ હાલ સમર્પણ થી જોઈ છે અત્યારે ખાલી અમારે પેલા
હા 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 કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
સમય પરથી. બોલ, અટાણે વાંધો નહીં, આઈ લો આપણે ત્યાં ઊભા રહેશું પછી
સમર્પણ ઉભા રહેવો
નહીં, જોયું જાય.
કઈ વાંધો નહીં. હાલો
તમને એમ હે કે આ ભાઈ અમે આ તો જાતા નથી, બાકી તમારો વારો ના આવે અમે જઈને તો
ભાઈ.
હાલો, કાલ
સમજો.
આશિયા વોટ ઉપર વાત આવી ગઈ.
આવજો, કાલ.
હા વટ ઉપર ભાઈ કાયદેસર ચાલુ વિડીયો દોડી દો, આમ જો ચાલુ વિડીયો.
હાલ
હા હા, કઈ વાંધો નહીં, આપણે
હાલો જોઈ લે.
હા જોઈ નાખી.
નાખવાનું જ છે.
હાલો
આશિયા આગળ નીકળી જવાનું.
હો હો આશે ને આગળ આગળ ભલે ના નીકળે, બાકી સમર્પણ થી અહીં સુધી ઊભો ના રહું.
બંધ કર 2 મિનિટ, હા ભલે, હાલ જોઈ લે. બંધ કર, હાલ આપણે એક્સરસાઇઝ.
તો ભાઈ દોડવા નીકળ્યા અહીં આજે. આ બધા ચેલેન્જ મારે તો દેખાડી દઈને આજે આપણો પાવર, બરોબર.
હા મિત્રો દોડ્યો, મિત્રો દોડ્યો. ઓહ દોડો ભાઈ, દોડો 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 દોડો. આ રમરમાટી બોલી તો ભાઈ દોડીને જાય. હું એકલો થઈ ગયો, ઓલા બે જણા હે ને આગળ નીકળી ગયા હે. હો થાકી ગયો તો હવે જોઈએ અહીંથી કોઈક લિફ્ટ દે ને આપ ભાઈ, એમાં ગાડી ચડી જાય. અને એક અમારા માટી બહાર રહી ગયો. તો આપણે રિટર્નમાં દોડશી બરોબર. એટલે આજુ ફેરે હું દોડ્યો નહીં બહુ, રોગો થાકી જાય. મહાદેવનું મંદિર આવી ગયું. હર હર મહાદેવ કમેન્ટમાં લખી નાખજો બધા. તો બરોબર ધીરે ધીરે હાલ્યા જાય છે. જોઈએ હવે કોઈ લિફ્ટ દે કે નહીં, નકર એમને માલીને વયા જાઉં બરોબર. તો જોતા રહ્યો આગળ. હાલો ભાઈ, બૂટ બૂટ કમ્પ્લીટ. હાલે ચેલેન્જ મારો છે ને, એટલા આવો જો હવે બરોબર.
પણ જવા દે, આપણે હવેડે જોવું. તું હાલ માર ભેગો.
પછી વીડિયો ચાલુ
હવે વિડીયો
હા
રાખજે.
આપણે ટાઈમે દેખાડી દઈ, ટાઈમ દેખાડી દઉં અને તું
છે કેમ હું
ટાઈમ દેખાડો.
થોડોક સીન લઈ લેજે.
જોઈ લે,
જો ભાઈ 9:20 થઈ બરોબર.
9:20 થઈ.
હું ત્યાં પૂગી એટલે ફોન કરી.
ફોન નહીં, એ આવશે જ ને ભેગો.
હવે અમે વાય છે, હું હવે રનિંગ નહીં કરી, અમે જોવું જે બઈને તમારે બઈને ચેલેન્જ છે ને કે
એ કેટલી વાર લાગે.
હા હા જોઈ હાલો, ભલે ભેગા નહીં, બાકી અહીંથી ત્યાં સુધી ઊભું નહીં બોલ.
છેઠ સુધી ભેગા રહે. કાંઈ વાંધો નહીં. હા હા બસ હાલતો નહીં.
હું વાહે રહેજો, આનું ધ્યાન રાખજો.
હા હું તમે બે હાલીને આવી.
હા જારો હાલે ભાઈ,
હાલે ચાલુ કર.
હા
ફોન તું વિડીયો શૂટ કરજે થોડો થોડો જી સુધી આવે બરોબર. હવે નીકળી અહીંથી બરોબર.
ઓકે લાવ
જવું ભાઈ, 9:21 થઈ ગઈ બરોબર.
21 second, 3 2 1 start.
ભાઈ ઓલો આગળ જાય, આપણે પાછળ થોડી થાકી ગયા ભાઈ, ફાટકે બંધ કરી, બાકી ઊભો તો નહીં. હાલો હું આ કેટલી વારમાં પૂગી જોઈ?
ટાઈમ દેખાડ.
4 મિનિટ. ગરમી જો એક સેકન્ડ ઊભો નથી. જોઈ લ્યો, આમ જો આમ જો, આ લેસ છે ને બધું આરસે ખુલી ગયું હતું. તો જોઈ બે સાઈડ આમ દેખાય, ટાઈમ દેખાડ.
તને કીધું તું.
4 જ મિનિટ ભાઈ. 1 ચાલુ થયા હતા ને 24 અહીં 25 હજી ચાલુ થયું હતું ને ત્યારે જ પૂગી ગયા હતા. થોડુંક હવે 3થી 4 મિનિટમાં આરામથી પૂગી ગયા બરોબર. અને એક સેકન્ડ આસ્યા ક્યાંય હે ને હું ઊભો નતો રહ્યો. આમ જો મોઢા ઉપર ગરમી. તું ઊભો રહ્યો તો
તારી પેલા ગેપ કાઢી લીધો નથી ઊભો રહી.
100 મિનિટ, 100 મીટરનો તો નતો હશે, 50 મીટરનો જ હતો.
આટલો 100 મીટર જ થાય, 50 મીટર ના થાય.
50 મીટરનો રાજકુમાર હતો ને ત્યારે તો અહીં પૂગ્યો, બરાબર?
થઈ ગયો. રાજકુમાર નહોતો તો હું ઓલી સાઈડ હતો.
રાજકુમારે જ હતો, મને ખબર છે
રાજકુમાર મને ખબર. મેં ડાયરેક્ટ વાહે વળી બે વાર જોયું હતું.
ભાઈ. 3થી 4 મિનિટમાં, અને હું કોઈ દી દોડતો જ નથી, આજે પહેલી જ વાર દોડ્યો. આવી રહ્યો સબૂતીમાં ભાઈ, દોડ્યો તો હું આવ્યો તમારે ભેગો ક્યાંય કોઈ દી.
ના રે
પહેલી જ વારમાં 3 મિનિટમાં પૂગી ગયા. અને એ સમર્પણથી જગતનાગ થોડુંક હજી અહીંયાથી છે 500 મીટર નહીં, 200 મીટર, બરાબર?
એ ભાઈ,
અને ખાલી 3 મિનિટમાં પૂગ્યા પહેલા દિવસે. તો તમે કમેન્ટ કરજો કેવી છે આપણી રનિંગ, સારી છે કે નહીં. અને કાલથી આપણે ક્રિકેટ રમવા જાઉં, તો હવે એનો પણ આપણે થોડોક બ્લોગ લેવું, બરોબર? અને કાયમી આપણે તમને દેખાડશી, સાત રસ્તે રમવા જવાના. તો હવે કાલથી તમે ક્રિકેટનું પણ થોડુંક દેખાડશી. તો બસ આ બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરી કે પછી ઓનું રિએક્શન લઈને પછી કરશી. સત્યજીતને આવી જાય, એનું રિએક્શન લઈ લે અને પછી આ બ્લોગને સમાપ્ત કરી. અને મારો ફોન એના આગળ રહી ગયો એટલે આપણે એન્ડ્રોઈડમાંથી શૂટ કરી છે છી તો અત્યારે ક્વોલિટી સારી નહીં આવે, બરોબર?
તારા લીધે ઉતારી.
તો થોડુંક હલાવી લેજો. હા, 3 મિનિટમાં કર્યો તો હવે ઓલા આવે ને પછી બ્લોગ કન્ટિન્યુ કરી. હાલો, ધૂપ કરી દઈ ધૂપ.
બે તારલા બેઠા છે. શું છે હકીકત? આશિયા હારો હાર હતો આ ભાઈ.
હારો હાર નહીં, થોડોક વાહે હતો એનાથી આમ આડો રાખ.
એટલે ઓ માં મારો હાર હતો.
હા, ઓમ એની વાહે જ હતો.
શું છે, સાચું બોલે છે?
હું રાજકુમાર સુધી ગેપ દીધો હતો.
રાજકુમાર સુધી ભેગો હતો.
હા, એ 30-40 મીટરનો એમ ફેર, એ
રાજકુમાર સુધી ભેગો નહીં,
અરે
થોડોક
ગેપ દીધો હતો એટલે ફાટક
હા,
આગળ હતો એમ.
થી મોડે જતો એમ.
એ હે ને 30-40 મીટર વધીને 50 મીટર આગળ હતો. લેને રાજકુમાર હું પૂગ્યો ને ત્યારે એ લગભગ અહીંયા પૂગવા આવ્યો હતો.
એમ તો ભાઈ આ વખતે શું છે, સાગરો થઈ જાય પોલીસમાં, ક્વોલિફિકેશન
ભાઈ મારે ક્યાં જવાનું, આ તો ખાલી ચેલેન્જ હતી ને.
નબળો પડે
એ એક્સેપ્ટ કરી ખાલી
હા, એક્સેપ્ટ કરીને એને દેખાડ્યું કે ભાઈ કોઈ દી નથી દોડતા ને તોય દોડીને દેખાડી એમ, બરોબર?
છે અમારા. હા ભાઈ, સાગરા નાલો ભાઈ આપણે લઈ જવાનો થાય.
લગભગ કાંઈક થઈ હતી હોય 3-3.5 મિનિટ જેવું થઈ હતી.
એ હવારે ખબર પડશે, હવારે ખબર પડી.
3, 3.5 મિનિટ જેવું થયું.
અવાજ આવતો હતો ભાઈ.
સ્પીડ નો
તો અવાજ તો આવે ને ભાઈ, એ તો આપણે ભાઈ જોયું 3-3.5 મિનિટમાં, 3.5 મિનિટમાં કવર કર્યું બધું, અને પહેલી જ વારમાં ઈએ.
100% મિનિટમાં ના ગેપ તે જોરદાર દીધો છે. સમર પેલી જ વાર મારો ગેપ દીધી.
તો હવે આ બ્લોગને આપણે વધાવી. તો thanks for watching, bye bye guys.